અમદાવાદથી ઉપડતી માધવપુર અંબાજી બસ રક્ષાબંધનના દિવસે પણ બુકિંગ હોય તો બેસાડું તેમ કંડક્ટર બોલ્યો. અમદાવાદ ગીતા મંદિર પબ્લિકથી ગીચોગીચ જોવા મળ્યું તેવા સમયમાં બસ કંડક્ટર જનતા ઉપર રોબ જમાવી રહેલા જોવા મળ્યા. એક તરફ સરકાર બસ સુવિધા પૂરી પાડવાના દાવા કરે છે તો બીજી તરફ બસ કંડક્ટર સરકારી બસને પોતાની જાગીર સમજે છે. શ્રાવણ મહિનાના ભાઈ બહેનના પવિત્ર તહેવારના પણ ધજાગરા ઉડાવ્યા. માધવપુર અંબાજી બસ નંબર GJ 18 ZT 0310માં જનતાને કહે છે કે જે થાય તે કરી લેવાનું, ભલે બસ ખાલી છે પણ બુકિંગ હોય તો જ બસમાં બેસાડું, બાકી બસમાં નહીં બેસવા દઉં. તો જોઈએ ગીતા મંદિર બસ સ્ટેન્ડનો નજારો. અમદાવાદથી વાયા દહેગામ રખિયાલની મોડાસાની બસો એક્સ્ટ્રા ન મુકાતા ગીતા મંદિર બસ સ્ટેન્ડ ગીચો ગીચ જોવા મળ્યું હતું. શું આ બસ કંડક્ટર ઉપર કોઈ પગલાં લેવાશે ખરા, તે હવે ટૂંક સમયમાં જોવું રહ્યું.
ના લઈ જાય થોડું બને કે ના લઈ જાય.
અડધી રાતે ના
બધી બસ લઈ જ જાઓ, બીજી બસ બે છે ને.
ખાલી હોય તો લઈ જ જવા પડે. જવાની છે.
સાહેબ, નહીં બેહારો ને મોટા ભાઈ, નહીં બેહારો ને.
કમ્પ્લેન મારીએ છે તમારી.
અરે જાણે જાણે માણો તું.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.